અદાણી સંચાલિત જીએઆઈએમએસ ગેમ્સ જી કે જનરલ હોસ્પિટલમાં હવેથી પ્લાસ્ટિક સર્જરી પણ કરાશે. અદાણી સંચાલિત જી કે જનરલ હોસ્પિટલમાં હવેથી પ્લાસ્ટિક સર્જરી પણ હાથ ધરવામાં આવશે. હોસ્પિટલમાં પ્લાસ્ટિક અને રિકન્સ્ટ્રક્શન સર્જરીના નિષ્ણાંત તરીકે ડોક્ટર મહાલક્ષ્મી પિલ્લઈની નિમણૂક થઈ છે. ડોક્ટર મહાલક્ષ્મીએ પ્લાસ્ટિક અને રિકન્સ્ટ્રક્શન સર્જરીનો અભ્યાસ એમબીબીએસ બાદ M S, M C H plastic surgery S M S medical college, Jaipur ખાતે કર્યો હતો. પ્લાસ્ટિક સર્જરી સામાન્ય રીતે કોઈપણ ટ્રોમા કે અકસ્માત, ઈજા, દુર્ઘટના તેમજ દાઝી જવાના કિસ્સામાં, બાળપણથી કોઈ ખોડખાપણ, સ્કિન કેન્સરના ઓપરેશન પછી અને ડાયાલિસિસ માટે ફિસ્ટુલા બનાવવાની શસ્ત્રક્રિયા પણ થાય છે. ઉપરાંત ખાસ કિસ્સામાં જરૂર પ્રમાણે માઇક્રોસર્જરી પણ કરાશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.